હા.
શું કરે પૂર્યું?
પોર્યું રાતે 12 વાગે જો સ્ટોક આવી ગયો નવો.
હા.
આ બધા આ મંગા મંગા કરતા હતા ને, તે ઓમાં બે વકલની આવી છે, એક આય આવી હે અને એક આય આવી હે, જુઓ.
ઓવા. બીજી આ આવી એમ ને?
અને આ રેડી બ્લાઉઝ વાળી કોક નવું લાયા અમે, જુઓ, પટ્ટા વાળી લાયા, પટ્ટા વાળી.
ઓવા લ્યા.
એમાં ફૂલ કલર હા, વહેલા તે પહેલા પોકી જજો. અને આ જે કહેતા હતા ને એ સ્ટોક નહીં, ફક્ત 6 પીસ જ તોય મળ્યા હા. બધા કલર હા, જેને નોંધાઈ હોય નોંધાઈ લેજો. બનારસી બોધણી કહેતા હતા ને.
આપણે ઝૂલવાળી એરિયા ને?
હા, ઝૂલવાળી હે ને એરી. ખોલી બતાવ, જુઓ, અમારે બધા કલર આવી જાય, ખોલવી નહીં અત્યારે, બરાબર? અને એક આ નવું વસ્તુ આવી, જુઓ, હા ને? છે કે નહીં?
છે છે.
જો, પછી એક આ મજબૂત વસ્તુ બીજું આવી, જો. અને પેલું કહેતા મલ કોટન. આપણે મલ કોટન લાવી દીધું, જો. મલ કોટનમાં ફૂલ સ્ટોક હો, વહેલા તે પહેલા પોકી જજો, જુઓ. પછી તમે આવો ને મારી વસ્તુ હતું નહીં, પછી તમે એમ કહો કે ગોપીબેન વસ્તુ રાખતા નહીં. પછી એક આ લગનની ખરીદી માટે જુઓ, છે કે નહીં?
હા.
પછી એક આ વસ્તુ નવું આવી, જુઓ, જુઓ ખાલી, મારા આમ તો ફોણા મેરેલ જ છે, જુઓ ખાલી.
હા હા મજબૂત હાડી એમાં જો.
જો, આ પેલી મોરવાળી હતી ને, એમ જ છે આ, જુઓ, છે ને?
જબ્બર લાગે ફૂલવાળી.
હા, જબ્બર એટલે એક નંબર હ. પછી આ વ્હાઈટમાં ત્રણ પીસ જ મળ્યા, વધારે મળ્યા નહીં. અને એક આ લગનની જુઓ, પલ્લાની, શું કહેવાય, પલ્લાની હાડી.
બહુ ભારે હાડી લાગે, મજબૂત લાગે જો.
મજબૂત એટલે એક નંબર હાડી હ. એમાં ચાર કલર હ, જો, પીસ પણ મસ્ત, બ્લાઉઝ પીસ જુઓ.
હા.
છે ને?
સન સન જબ્બર સર શેક નહીં.
બીજી બતાવ. અને પેરમણી, પેરમણીમાં ફૂલ સ્ટોક.
હા, વાત સાચી હે.
જોઈ લો, તમને જો જવાની જરૂર નહીં પડે, ગોપી સિલેક્શનમાં આવી જજો ઘડી, હું કેવું? અને રબડીમાં બધે ફૂલ સ્ટોક, બીજો બધો સ્ટોક આવી ગયો હો. દરબારીમાં ચોલી બોલી ફૂલ સ્ટોક આવી ગયો હો. જલ્દી જલ્દી વહેલા તે પહેલા પહોંચી જજો. આ પણ વસ્તુ મસ્ત હો, જુઓ.
હા, એ વાઈટ હાડી જબ્બર હે.
જોરદાર હે ને?
હોવે.
એટલે તાર ખોલવાનો ટાઈમ નહીં, બધી ખોલી ખોલી બતાવવાનો ટાઈમ નહીં, એટલે આમ બતાવી દીધી હે. એડ્રેસની તમારે હાડી લેવી તો એડ્રેસની વાત કરીએ તો વડવાડા હનુમાન પ્લાઝા ફાટકની જોડે દુકાન હ, દુકાન નંબર 100, પહેલા માળે આપણી દુકાન હ, નીચે પીસ પાર્લર હ, ફાટક જોડે જ છે. બધા રિધમ હોસ્પિટલે જાય, પણ રિધમ હોસ્પિટલની આ બાજુ દુકાન હ. લક્ષ્મણજીનો નંબર મોકલું, અંદર મૂકું એટલે સ્ક્રીન ઉપર તમને લોકેશન ના મળે તો હાઈ લખીને વોટ્સઅપમાં મોકલજો, લોકેશન મોકલવાનું કહેજો એટલે લોકેશન મોકલી દે હ. અને અમારા વિડીયોને લાઈક કરો, ફોલો કરો ને
શેર કરો.